તો ભાઈ ફાઇનલી આપણે આવી ગયા છીએ નીચે. આ ભાઈ માટે આપણે નીચે આવ્યા છીએ. જો એ ભાઈ કેવા દાંત કાઢે છે. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તમને કહું તો મારા પહેલા વ્લોગમાં બાકી બેકગ્રાઉન્ડમાં તમને દેખાય છે કે નિરંજન શાહ સ્ટેડિયમ છે. અમે બે મેચ જોવા આવી ગયા છીએ. અંદર હજે ગયા નથી, બાયણે ફૂલ ટ્રાફિક છે એટલે ગાડી અમે બારોબાર રાખી દીધી છે. બાકી ભાઈ તારું નામ શું છે?
સુનિલ.
હું સુનિલ ને ઈ સુનિલ. ચાલો આપણે જઈએ. ભાઈ તમે પાછળ જોઈ શકો છો સ્ટેડિયમ છે ને, અમે અંદર આવી ગયા છે. હવે એન્ટ્રી ગેટ ગોતતી અને પછી અંદર જઈએ. બધા જ ફેન થોડો થોડો અવાજ કરે એટલે લાગે છે કે હવે મેચ જામ્યો હોય એવું લાગે છે. અને થોડોક આગળ જાય એટલે લગભગ એન્ટ્રી મળી જશે. ફાઇનલી ગાઈસ અમે પહોંચી ગયા છીએ સ્ટેડિયમે અને હવે ઉપર ચડવાનું ચાલુ કરી દીધું છે. હવે જોઈ અને ટ્રાય કરશું કે લેવલ 3 ઉપર જઈએ કે ન જઈએ કે તો અહીંથી જોશું. ભાઈ જગ્યા ચેન્જ કરી છે, પહેલા ફ્લોરથી હવે અમે જઈ રહ્યા છીએ ત્રીજા ફ્લોર તરફ. અને ટ્રાફિક એટલી છે કે વાત જવા દો. અવાજ તમને આવતો જ હશે, લોકો કેટલા એક્સાઇટેડ છે. લેવલ 2 ઉપર પહોંચી ગયા છીએ અને હવે અહીંથી સામે મેચ તો સરખો દેખાય છે, પણ એમ થાય છે કે હજી એક લેવલ ઉપર હોય છે એટલે ત્યાંથી પ્રોપર સરખું આવે. બાકી તમે મેચ જોઈ શકો છો. પણ હવે સુનિલનો એક ફ્રેન્ડ છે જે નીચે છે અને એ પણ નીચેથી મેચ જોવે છે, તો એ કહે છે કે ભાઈ તમે નીચે આવતા રહ્યો તો નીચેથી જઈને અમે મેચ જોશું. 2 મિનિટ માટે અમે બાલ્કનીમાં આવી ગયા છીએ તમને અપડેટ દેવા માટે. બાકી હવે જાય છે નીચે.
હા, હાલ જાય નીચે.
તો ભાઈ ફાઇનલી આપણે આવી ગયા છીએ નીચે. અને અહીંયા ભાઈ મારા ભાઈ બંને સુનિલને ભાઈ નીચે આવું તો હવે અહીંયા લાગે છે તડકો, એટલે આપણે એની આગળથી બોરો કરી લીધો છે રૂમાલ. આ ભાઈ માટે આપણે નીચે આવ્યા છીએ. જો એ ભાઈ કેવા દાંત કાઢે છે. ક્યારના આવ્યા તમે?
આ તો વ્લોગ નહીં ચાલુ ને લા.
ક્યારના આવ્યા તમે?
વ્લોગ ચાલુ હે.
હે? એ ભાઈ શરમાઈ ગયા.
ચાય આજે પી લીધી.
ભાઈ, એક વિકેટ વહી ગઈ છે, એટલે બધા વાટ જોઈએ બીજો ખેલાડી કોણ આવે છે. હાઈલો તો આવે છે, જોઈએ. મેઇન પ્રોબ્લેમ એ કોઈને છે ને ખેલાડીની જર્સી પાછળ નામ નથી લખ્યું, એટલે ખબર નથી પડતી છેટેથી કયા ખેલાડી રમે છે. ભાઈ, દૂસરી વિકેટ. ભાઈ, બીજો બોલ અને બીજી જ વિકેટ વહી ગઈ છે. ભાઈ બને તો એ વહી ગયો. હવે અમારો વારો આવી ગયો ફ્રન્ટ રોમાં બેસવાનો. હવે ઇન્ડિયાની હાલત થોડી થોડી હવે ખરાબ થતી જાય છે મેચમાં. ઉપરા ઉપરી ત્રણ વિકેટ વહી ગઈ છે. હવે જોઈ ઇન્ડિયન ખેલાડી કેવું રમે છે. પાછા ગઈ સમય છે ને હવે જગ્યા ચેન્જ કરી છે. અહીંયા આખું અમે સૂરજ આવે છે. બે રન દોડી લીધા બોલતો એટલી વારમાં. સામે બેસીએ. શું લાગે મિત્ર, લાગે જીતશે ઇન્ડિયા? વિકેટ જાજી વહી ગઈ છે ને ઓવરે હવે થોડીક ઓછી રહી છે અને મને ખબર નથી મેચ સવારે વહેલો ચાલુ થવાનો છે, નકર વહેલા આવી ગયા હોત. હવે તો મેચ પૂરો થવા આવી ગયા છે. મેચ
ફાઇનલી હારી.
હે,
ફાઇનલી.
મેચ પૂરો થઈ ગયો હોય અને હવે બસ નીકળવાની તૈયારી છે. બધા થોડીક વાર નીકળે, એક ફ્રેન્ડ આવે છે એની વાટ જોઈ. બાકી જોઈએ કેટલા વાગે ઘરે પહોંચી. અત્યારે 5:27 થયા છે. મેચ પૂરો થઈ ગયો ને હવે જાય છે ઘર તરફ. ખેલાડીને જોવા ફૂલે ફૂલ ટ્રાફિક. અરે, abhishek sharma ને અર્શદીપ ને નહીં. ભાઈ, ખેલાડીઓને જોવા માટે એટલી ટ્રાફિક લાગી છે, એટલી ટ્રાફિક લાગી કે વાત જવા દો. અમે ઓલમોસ્ટ એક અડધી કલાકથી પોણી કલાકથી તો રાહ જોઈ રહ્યા છે, હજી ખેલાડી આવ્યા નથી. જોઈએ કેટલો ટાઈમ લાગે. અત્યારે 5:50 થઈ ગઈ છે. હવે જોઈએ હજી એક્સ્ટ્રા કેટલો ટાઈમ લાગે. ભાઈ, ઇન્ડિયાની ટીમ નીકળી ગઈ છે અને ભાઈ, તમને ટ્રાફિક બતાવું. તમે બધી બાજુ ટ્રાફિક જોઈ લ્યો, કેટલી બધી ટ્રાફિક છે. સન્ડે મેચ હતો એ તો મિસ થઈ ગયો, પણ આ વખતે આવી ગયા અમે વેનસડે ના દિવસે. પાછળ સાઉથ આફ્રિકાની ટીમ નીકળવાની છે. ટીમ જ્યારે ચડતી હતી બસ ઉપર ત્યારે કેટલી બધી ટ્રાફિક હતી અને બહુ જ્યારે ધક્કા લાગતા હતા, પણ એકવાર બધા ખેલાડીને જોઈ લીધા. બાકી ચલો, હવે ગાડીએ પહોંચી અને નીકળી હશે ઘરે જવા માટે. આ ભાઈ તો ખાલી એમ ખેલાડીઓને જોવા માટે આવ્યો હતો. કેમ ભાઈ, મેચ જોવાનો આવ્યો? કેમ?
The next morning.
તો કાલે ગઈશ મેચ પૂરો થયો પછી હું ઘરે આવી ગયો તો મારા ફ્રેન્ડ આરે, અને રાત થોડુંક મોડું થઈ ગયું હતું ઘરે પહોંચવામાં, તો બ્લોગ કન્ટિન્યુ નહોતું કરી રહ્યો. અત્યારે મોર્નિંગ વોકમાં આવ્યો તો કીધું લાવો અહીંથી જ બ્લોગ કમ્પ્લીટ કરી દઉં. કાલ ગઈશ 19 નવેમ્બર હતું અને આ 19 નવેમ્બર ઈ જ છે જ્યારે 2023માં ઇન્ડિયા ફાઇનલ હારી હતી. એક બે રીલ જોઈ પછી મને યાદ આવી ગયું. જો કે આ એક ઓફિશિયલ મેચ નહોતો, અનઓફિશિયલ મેચ હતો, એટલે એટલું બધું કંઈ આ મેચનો કંઈ ઇમ્પોર્ટન્સ ના હોય. બ્લોગ હવે ખતમ કરી. બ્લોગ જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી હું તમને મળું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.